જય માતાજી, જય મહાદેવ અને ગુડ મોર્નિંગ. તો વાગી ગયા છે સવારના છ અને થોડુંક જાગવા મોડું થઈ ગયું. આજે અમારે જવાનું હતું પાવાગઢ, તો પાવાગઢ જવામાં નીકળી ગયા છે. સાવનની બધા રેડી થઈ ગયા છે, નેટે પહોંચી ગયા છે. અને આરાધ્યા જો હજી હાઈલાઈલ કરે છે, એનું બધું ભરે છે સામાન, આવું છે બધું. સારું હાલો જોઈએ આગળ શું થાય. બને જ આખો ત્યારે. આ શ્લોક ભવ્ય ડીશ ક્યાંથી આવી તમને ખબર છે?
નહીં,
આપ હું તો એમાં એની શું સુગંધ આવે?
હું ગેટો હું ગેટો
સલૂન દે એની સુગંધ આવે,
હાલું ખબર પડી જાય તને ખબર પડે.
સલૂન ઊંઘી જાય.
કંઈક અલગ જ સુગંધ છે.
તું ગઢપુર શું લેવા જા?
આલુપુરી.
હમ
આપણી વચ્ચે મહાન હસ્તીઓ એવી ઉપસ્થિત છે જે આલુપુરી ખાધા પછી ડીશ પર ચોરી વહી આવે છે.
અરે મજા
હા, એમાં એવું હતું, પેલા એક વાર એમ લેવો ને એક ડીશ હતી એટલે એક ડીશ ઘટતી હતી, સેટ થઈ ગયો, બે ઘરે એક ડીશ થઈ જાય ને હવે એમ.
સેટ થઈ ગયો રે ભાઈ.
આવું છે બધું.
એ બાઈક કેમ ચાલુ થઈ?
જાય છે પાવાગઢ ને અત્યારમાં વાતો કરી છે આવી છોડપટ્ટી. હાલો, ભરૂચ ટોલ નાકે ભોગી ગયા છે ને આ બધા ભૂખીના થઈ ગયા છે. ભરૂચ ટોલ નાકે ગયા છે તો ભૂંગળા વાળીના થઈ ગયા. સર હું ખાવું તું?
મારે જગ્યા નથી, ખમણ ખાધા.
મેં કઈ ખાવું તું તારે? મેં કઈ ખાવું તું ને તારે? બકરું ખાવું તારે?
હમ
બરાબર છે. આ ભૂંગળા વાળી ગેંગ.
કાકા આવી ગયા બોટલ લઈને પાણીની.
કાકા આપણે પાણીની બોટલ લઈને આવે છે.
ચોખવટ પડવી પડે આપણે.
પાણીની બોટલ,
મથુરાવટી મિલે આપણા ઘરના જ મારા બેટા હે ને,
પાણીની બોટલ લઈને કાકા આવે છે એમ.
અરે ઘરના જ હલકામ લઈ લે, મોટું ઊંઘાડે લે.
હા, મોઢું હુંગાડે તારું.
હા
ઉભો રે, હરખું તને પૂછી લઉં. હા, હું કરે તારા ઘરવાળા?
મોટું ઊંઘા મથુરાવટી મેલી કર નહીં.
એવું કરે તારા ઘરવાળા? ઓહો હો, સાવન ને આવું દુઃખ છે બોલો, ઘરે ચાલે મોઢું ઊંઘે એમ.
હા હાલો દીકરી
સારું હાલો.
લખણ એમાં આવે તો હું ગઈ.
લખણ કાંઈ. જય માતાજી.
ગુજરાત ઓલરાઉન્ડર બનાવી તો જમવા બેસી ગયા છે બધા, ભૂખીના થઈ ગયા છે, નાસ્તો કરવા બેસી ગયા છે બધા. આજો ભૂખડી ના અને આજો સુખ દુઃખ નો સાથી એમ.
તમારા બધા
રાજા મેંદા બેંદા હાથમાં હું મૂક્યા છે.
જાનમાં જાવું ને.
પાવાગઢ જવું, જાનમાં નથી જવાનું આપણે. પાવાગઢ જવા ઘરેથી નીકળ્યા છીએ કે ચંપલ લેવા નીકળ્યા ખબર નથી પડતી મને.
એ મોજડી છે જો.
જો આપણે ચંપલ લેવા નથી આવ્યા, ક્યાંક જવા તો નીકળ્યા છે.
ઓ હજી એક વીસ છે મારી.
હું
ફૂટબોલ લઈ ગયા હતા ખાલી.
ઘર ભેગી નો થા બોખા.
એ તો આમ કરીને આમ કર્યું ને તો તૂટી ગયો હતો.
હમ
One hour later.
તો થઈ ગયો છે કાંડ.
અમે ટાયર ફાડી નાખ્યું છે.
શું થઈ ગયું છેલ્લું?
ટાયર ફાડી નાખ્યું.
ટાયર ફાટી નાખ્યું છે. કોનો ફોન આવ્યો જાવલા? કેમાં ટાયર ફાટ્યું ભાઈ?
ભગત નો ફોન આવ્યો બસ અડધી પોણી સેકન્ડ જ છે.
કેટલી મિનિટમાં ટાયર ફાટ્યું? અડધી પૂરી સેકન્ડમાં. ભગતનો ફોન આવ્યો અને ફોન મૂક્યો ને ટાયર ફાટી ગયું. ભગત નહીં ચાલે આમ તો. જો હવે સલું ટાયર રમે છે. આ ભાઈ થાંભલા રે વળખાય છે. અને આર્યા
ઉપર ચડી જાવ તો સ્પાઈડરમેન ની જેમ.
અડધી તો ટાયર ઓલું ગાડી સાફ રાખવાનું કીધું હતું, ટાયર નહોતું કીધું. આવું છે. ગોલ્ડન પ્લેસ પોકી ગયા કે આવું બધું છે કાસેલું. તો કરી લઈએ હવે, ટાયર બદલી લઈ આગળ જોઈ.
આમાં તો આમ આમ સ્લો મોશનમાં કરવું છે યાર.
હમ ગંજા ગંજા હાલ ફટાફટ કે
પીક હો જાય. સ્માઈલ સાવન સ્માઈલ.
ભોલા ભક્તાનો ફોન આવ્યો ને આવું છું પનોતી સ્ટેરિંગ પકડી, ઓલો સ્ટેરિંગ નું સકડું પડ્યું તો ટાયર નું સકડું હાથમાં આવી ગયું. ટાયર બદલવા દે પછી એનો વારો સીનાળિયાનો.
એ માર મારો કો ખોપડી તોડ સાલે કા માર.
એમાં ચાપાનેરના ગેટમાં કરી ગયા છીએ. જો આ ઢાળ્યો ને જાવલા આખો ભરેલો હતો. આવ્યા હતા ગાડી લઈને, પણ જો
કેમ?
સલ્લો ઓલી હવની મોર બેઠી ઘઉં નો ખાવા, કઈ બેઠો
હા, વયો તા વયો ભલે જાતો.
વયો જાય ડો બારો.
અમે આઈ ટ્વેન્ટી લઈને જ આવ્યા હતા, પણ અહીંયા નિયમ એવો છે કે રવિવારના દિવસે તમે આવો તો રવિવારના દિવસે પ્રાઇવેટ વાહન ફોર વ્હીલ ઉપર ન જવા દે. આ બધી ટુ વ્હીલ આવવા દે અને ફોર વ્હીલ છે ને કાલ રાતની આવી ગયેલી છે, એટલે અમે બસમાં આવવું પડ્યું. હવે બસમાં આવ્યા, હવે આગળ આવેલા જાય છે બધા. આપણે વાં હવે ફાઇંદાળા આપણે જાજુ હાલી શકવી નહીં. હા, અહીંયા લાઈન છે,
કાઢીને ફફડાઈ જાવ.
લાંબી છે લાંબી.
બરોબર છે ભાઈ. અને વાતાવરણ એકદમ મસ્ત એનું છે. વરસાદ આવવાની ફૂલ તૈયારી એવું ઝરમર ઝરમર આવ્યો તો પાછો વયો ગયો. અહીંયા આવતા જ લાઈન રોપવેની આવડી લાઈન જોઈ લો. સલ્લુ થઈ જા રોપવેની લાઈનમાં ઊભો. અને ભવ્ય રમકડા દુકાન ઉભો રહી ગયો છે, તો આમ આમ પકડી લઈ.
એટલે ખાવાનું હતું.
સારું હાલો આગળ જોયા રાખો શું થાય છે. જો
ભવ્યનો ભાઈ છે નાનો.
આ તારો ભાઈ છે,
મારો ભાઈ એ તમારો ભાઈ છે, જાડિયો છે.
સારો હે.
તમે તમારે ક્યાં ઓછું હતું? જાડા જ છો.
કેમ કેમ જાડિયા
તો મમ્મા બહાર નીકળે છે હો.
મમ્મા બહાર નીકળે જવાનું.
હા જો ત્રણેય દીકરા મોર થયા આ ચોપાટી લઈ જાય છે.
ઓલા દીકરા છે ને તણે નાઈ લીધું,
હા, આવવાનું ઉઠીને જો બ્રશ બ્રશ કરી લીધું તેને.
બ્રશ કરી લીધું, હવે ચોપાટીએ જાય છે બધા.
હમ એ પાણી પણ લારી બરાબર.
હજી મોઢું લૂસે છે હરીસામાં જઈને, ટુવાલથી કોરું કરે,
હા બરોબર છે.
ગુરુ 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 ગુરુ.
ટુવાલથી મોઢું કોરું કરે.
છોકરા મોર છે, છોકરો હોઈ ગયો, નીની આવે છે
છોકરો હોઈ ગયો બેડમાં જઈને પાછો,
તારા જેવો છે સાવન.
એને નીની આવે છે તો બધા નીની આવી ગઈ.
બીજા હોઈ ગયા.
એની મમ્મી કહે કે હું ગઢપુરની માર્કેટમાં શાક લેતો આવું, ચાલો જલ્દી આવો, પપ્પા કામે ગયા છે
કઈ માર્કેટમાં શાક લેવા ગયા?
ગઢપુરની માર્કેટમાં. અને પપ્પા કામે ગયા કાપોદરા હીરાન કારખાને.
ગેટપટી ભાઈ.
મમ્મા એક અહીંયા છે, છોકરાને તાળું મારીને ગયા છે અત્યારે, હવે શાક લઈને આવે એટલી વાર.
ચલો તારું કઈ કેવું કોની જવા લાગે? ચલો એ
કેમ જેવા લાગે ઓલા બધા તને તઈ તું
કોણ? ઇન્દ્રા જેવા. એ મારી નાખો માણા જેવો લાગો.
હારો હારો વાત પૂરી કરો હવે.
પૂરી કરી નાખી જાય.
गजब बेइज्जती है।
બસ અધમો થઈ ગયો, રોજનું છે. આટલી લાઈન છે.
ફાઇનલી અમે ઉષા બેકરો પાસે પહોંચી ગયા છીએ.
ઉષા બેકરો ભાઈ સાવન આવડ્યું છે. અરે ત્યાં કીધું ફાઇનલી અમે ઉષા બેકરો માં પહોંચી ગયા છીએ. મને તો એમ છે બેકરી ક્યાં આવી ઘડીક તો ક્યાં પહોંચ્યા ત્યાં?
ઉષા બેકરો પાસે પહોંચી ગયા છીએ, પણ ફાઇનલી અમને બધાને એકમાં જગ્યા મળી જાય તો તમને બતાવશું આગળ અમે.
રામના નામ લેજો.
રામ નામ સત્ય હે.
એ આગળ જજો ભાઈ. ભવ્ય, બીક આવે છે તને?
બિલકુલ નહીં.
સાવન, શ્લોક, તને બીક આવી?
નો આવી.
એ બે ઓલા
સાવન, તને બીક આવી?
બે ભાણાને જ આવે.
એમ નહીં, તારી જેવો ત્યારે કોને બીક નો આવે.
બરાબર.
હેલિકોપ્ટરમાં બેઠા હતા, હેલિકોપ્ટરમાં બેઠા.
એક વાર બેઠા હતા. હા, તમે રીલુને રાહુલ નહીં ભાઈ, રીલુના ડાયલોગ મારો બધા બેઠા બેઠા.
હમણાં કાન બંધ થઈ ગયા.
બીક આવી હતી, હેલિકોપ્ટર બેઠા હતા.
આરાધ્યા, તને બીક આવી હતી? કેબિન છે ને, એ છે સામાન પડ્યો છે
પાનનો પાનનો ગલ્લો હે.
ત્યાં. કોણ લેવા આવે જંગલમાં? જો પછી ઉતરવા વાળા, ચડવા વાળા.
કેવું દેખાય?
શ્લોક તો રોપવેમાં કેટલી વાર બેઠો? પહેલી વાર બેઠો. તારા કાન બંધ થઈ ગયા? થઈ જાય, હમણાં ઉપર જાય એટલે. સાવનભાઈ, હખણી ના રહ્યો, લખણ તમારા ઝલકાવોમાં ને એ ઊભી તો ચાલુ થઈ ગયા હોય.
પાવાના ડુંગરે કાળી આશા
ડુંગરે બેટી માં ઈ તો વળી આમ મોઢું બહાર કાઢીને બોલે.
પાવા
ખોટું ભક્ત નામ ન લો, એક વાર નામ લ્યું ટાયર ફાટી ગયું. ખોટું આ ફાટશે હવે ક્યાંય ના નહીં રહી ભૂંગાર્યો.
ભૈરા જેવું નથી કરતું આને. કાન બંધ થયા
કાનની આ પાછું કેમ જાય છે?
તું નાખી ગઈ છો.
થઈ ગયા, કાન બંધ થઈ ગયા,
રિવેશ કેમ લાગે?
એનો ઓલા અઢીસો રૂપિયા ધોવા નહીં પા આજ પીરું છે.
કાન બંધ થઈ ગયા.
ના ના, વાંધો.
સારું લાગે ખબર સ્લોગન કહેતો હતો ને આપણે.
આ આ બીજા મંદિર બાજુ જવાનું છે કે અભી આ ચડવાનું જ છે?
પાણી જો ભઈ રહી
ના, નાની એવી ટેરેટી હોય ને, મંદિર હોય ને બધું.
મારે જ છે પાણી હોવાનું.
પાછું ટ્રાફિક જવામાં નો
છલ્લું આયા તો પોગી ગયા છે માસીને ખીચું ખાવા. જો આ ભૂંડા બેટા ઉપાડ્યા, આ પાછી ભૂકી થઈ ગઈ, ખીચું ઉપાડ્યું.
ભગતભાઈ ની બહુ યાદ આવે છે.
અરે તું એનું નામ નો લે, હવે જલ્દી જાય મારો.
અહીંયા બે ગયો અને આપણી દુકાન ક્યાં છે બધા. તો બહુ ગયા ફાઇનલી મંદિરે. ધુમ્મસ એટલી મંદિર બતાતું નથી. સાવ હે
ઉપર વાળા ગેટે કાઢે, ઉપર વાળો ગેટ છે ને ન્યા કાઢે.
શું કાઢે એ તો એ તો બધા કાઢે છે ભાઈ, કાઢ નાખી.
ઓલે આપણે બધા હાલો હાલો ને આવું પાછા થોડા આવવાના.
ચલો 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 ચલો.
હેલવા મનને છાની મની.
તો હાલો ચડવા માંડી દાદરા. હજી ચડતા ચડતા ફીણ આવી જવાના, ખબર જ છે. કેમ કે હવે આમ દાદરા આવશે આમ. તો ચડવી અડધા તો હજી પિકઅપમાં હાલે છે, હમણાં થોડીક આગળ હાલે છે ને ભી મળશે. સાવન સંસ્કારી થઈ ગયો, પગે લાગતો પગે લાગતો જાય છે. જોઈ જો ભવ્ય ને સલ્લુ આગળ, ભવ્ય રહ્યો ને સલ્લુ રહ્યો. જો અહીંયા આગળ જાય ભવ્ય ને સલ્લુ. ભવ્ય ના આ શું ફરે, ગોળ ગોળ ફરે. વાહ સલ્લુ, જો એ ચમત્કાર છે. આ બે વાંદરા છે આ જો ને,
છે ત્રણ.
પાંચ ટોટલ પાંચ વાંદરા, ત્રણ અહીંયા છે. સાવન મારો મોબાઈલ પાડ્યો. તો ત્રણ વાંદરા અહીંયા છે અને બે અહીંયા છે.
ટોલા કાઢી દે તો ટોલા ગોતે ભાઈ. ઓલાને હું રહ્યો ટોલા હાચું કા ટોલા કાઢે એના ટોલા કાઢી દે.
તો ભવ્ય છે ઉપર અને વાતાવરણ છે એક નંબર, ફૂલ ધુમ્મસ.
જે આવે ને એના ટોલા.
અરજા શું થયું?
એન્જિન બોલી ગયું.
જય વાતાવરણ જો.
ઓલો વાંદરો જો ટોલા કાઢે.
આ ઉપર જો ગેટ ઉપર જો, ગેટ ઉપર જો ઓલું થાય.
ઓય, હું હું ગેસ સ્ટોર લઈને ગયો. હાલો.
જો રોપ અહીંયા લગન આવી જ ગયું બને.
હા અહીંયા સારું, હાલો ચડવા માંડવી. રેડી
હરીફારે મંદિર પાસે પૂગવાય.
આપી દે. ગુલાબ. હા જોઈ લીધું જોઈ લીધું. તો અમે દર્શન કરી લીધા છે. આ ટ્રાફિક છે ફૂલ, બેઠા છે પ્રસાદીની સુખડી ખાવા. છેલ્લું થાકી ગયો.
નથી થાયકો.
હાલો હાલો પછી ફટાફટ.
બે વાંહે બેઠા, એ કાંઈ બેઠો. ભાઈ સ્ટેરિંગ ક્યાં તમારું?
નથી જગ્યા નથી.
ખાટાઈ ફરે છે, બરોબર છે. હાલો હાલો અઠાવું ચાલો મળો, નહીં હાલે. તકો મારું, તકો મારું થાય. સાવનની હાલવાની જો ચાલ પતતું જ નથી આ બાઈનું. અને ઓલા જો વાયનર અહીંયા સામે ટીંગાઈને બેઠો.
અને આનું અહીંયા નથી પતતું, બધાને વચ્ચે ભલે બકરો મારો છે.
जल्दी कर, कल सुबह पनवेल निकलना है।
તારે માને કે ને
મને નહીં આવડે એવું, મને ન આવડે,
ટેન ટેન ગયા હો હેઠા. વન ટુ થ્રી.
મને ન આવડે એવું, મને ના આવડે એવું.
Oh my God!
છી લાગે છી. જો ધોધ છે, ધોધ જો, આ ધોધ જો આપણે જો
જો ભી તો
બેલેન્સ વિખાય. બીક લાગે.
હાટી તે હગું ન થઈ ગયું હોય તો વયા જાય બધા.
જો એસટી ડેપો આમ રહ્યો, આપણે ઠેઠ નહીં જવાનું કામ.
તો અમે રિટર્ન થઈ ગયા છીએ. હવે અમે રોપવેમાં હેઠા ઉતરવી છીએ અને ઉતરવામાં આરાધ્યાને થોડી થોડી ભી પડે છે.
આ કોબડી ઢીંગલી.
પડતી હો.
એટલે ઓલા બાર્બીના ઓલા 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 ના હોય સાન્તા ક્લોઝ ના લુગડામાં કોને પહેરાવ્યા?
સાંતા ક્લોઝ આવ્યો હતો ને,
કેવું મસ્ત.
આવડું મોટું ઢોલકું જાવલા દાંડિયા.
દાંડિયા ક્યાં છે આના?
સત્યાનું પેટ છે,
અરે દાંડિયા કે
આ દાંડી એવડો મોટો દેખાતો નથી તમને?
ના,
સત્યાનું પેટ છે, સત્યાનું પેટ
ઓ
દાંડિયો નથી જડતો આનો.
બે તો જેસીબી લીધા.
કરેન છે, સત્યાનું પેટ છે બિચારાનું.
આને હાટો લોટાના પાઇપ બનાવવા પડશે.
અત્યારે હકે છે
લોટ નાના ચણા સાવા
ઓલા જેસીબી આગળ પાછળ છે ને, જેસીબી જેમ ભટકા ધૂમ ધૂમ એટલે વાગે.
હા, આખા ગામમાં અવાજ આવે.
સલૂન ઢોલકા જ નિરાજ છે સોસાયટી વાળાઓને નિરાજ.
સોસાયટી વાળા નિરાશ છે.
સોસાયટી હું હોય તો નિરાજ હોય ભાઈ.
આ છે ને ફેક્ટરી છે જો.
તો અમે અમારી ફેક્ટરી આવી ગયા.
અમારી ફેક્ટરી આવી ગઈ, બતાવી દે આપણી ફેક્ટરી.
આપણી ફેક્ટરી આવી ગયા મને નથી ખબર. આ સાવન એમ કે છે આપણી ફેક્ટરી છે આ.
અરે ફાર્મ એનો જ ગયા હમણાં અભિરાજ આપણો આપણો સાહિલ રિસોર્ટમાં આપણા ફાર્મ.
હા, હમણાં ફામે આવ્યું હતું. તો અમે પાવાગઢ મંદિરે ગયા હતા. મંદિરે પાવાગઢથી અમે નીકળી ગયા અને ત્યાંથી અમારો સંઘ નો કહેવાય, શું કહેવાય, જાત્રાની બસ આગળ આવેલી. અને હવે અમે જઈએ છીએ મેલડીમાના મંદિરે. ત્યાં જઈને આપણે બતાવજો કયા મેલડીમાનું મંદિર છે. ત્યાં તમે જોયા રાખો બધા.
કે નહીં? ચલો મેં તમને
આ મહોણી મેલડી માતાનું મંદિર છે, પણ સાવલા ક્યાં આવે એક્ઝેક્ટ મંદિર? એટલામાં ગમે એ જગ્યાએ મંદિર આવે.
હમ
પછી વરસાદનું પાણી જાજુ છે એટલે અંદર ઉયું ગયું છે મંદિર. પછી ક્યારેક પાછા આવશું તો દર્શન કરશું જ્યારે વરસાદ ન હોય તો. ચાલો
બોલો મેલડી માત કી જય.
જય.
સાતના છો બે વફા પીર દળ બગા મળશે જ્યારે પ્રેમમાં પડશે ખબર તમને ઓ બે વફા.
તો અમે પાવાગઢ ગયા, ત્યાંથી અણઘડ ગયા, મેલડીમાં, અને હવે જઈએ છીએ અમે ત્રીજી જગ્યાએ. અને એટલી વાર અમારે બધા ભૂખીના થઈ ગયા. જો આ ખાસ કરીને આ બે
એના ભાઈઓ જો આમ રહ્યા.
એના ભાઈઓ આમ બેઠા, ભાઈઓ જ્યાં છે ને યારે જ હોય. અને અહીંયા એને એવી હોટલ ખાવી હતી કે લસણ પટ્ટી હિંચકા હોય. અને હવે દર્શનમાં આમ જમવા આવી ગયા. આ જે ઉઠીને હાલવા માંડી છે અને હવે આમ જમી લઈ, જોઈએ આગળ જમીન શું થાય છે. તો આમ જમવાનું બે જમવા બે ગયા છે, પણ આ બપોરનું જમવા બેઠા કે હવાનું બેઠા એ ખબર નથી પડતી કાંઈ. આને જટ ભૂખ લાગી હતી સલિયાને, ભાઈ બે ગયા.
લોકો માખી બહુ હેરાન કરે છે.
બોલો, આરે જેને માખી હેરાન કરે, આખો દી મને હેરાન કરી કઈ નહીં. અને આ ભાઈ હું લપમાં પડ્યા, તમે ટોરી મૂકતા છો એમ ને. આવી ગયા છે પુલાવ ને શાક, ખાઈ લઈ આગળ વાત કરીએ પછી. ચાલો બાય બાય. હું હું સલ્લુ હું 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 સલ્લુ હું ફરતા ફરતા છેલ્લા પહોંચી ગયા ભોળાદ ભાલ. પહોંચી ગયા ભોળાદ ભાલ, દર્શન કરી લઈ પછી આગળ તમને જણાવી કેટલું ટ્રાફિક છે, શું છે. આ ભાલ ભોળાદ સુરાપુરા ધામ. આજે વરસાદ આવેલો છે બહુ ભોળાદમાં, એટલે આટલા મારવી છે. સાવન જો અત્યારે આ ભવ્ય જો જીવડાની બીક હો, જીવડા ફૂલ છે એટલે ચલવા માટે મારે છે. અત્યારે એટલું ટ્રાફિક છે મંદિરમાં, એટલું પબ્લિક છે અત્યારે રાતે. ત્યાં જો જીવડા જીવડા બધી બાજુ. નાના બાપુનું મકાન નવું. ઘરે બે લાશો ઘરે ઉતરીને આવ્યા છે એક આમાં છે.
આ બેઠા કપડા પડ્યા, પકડો.
હેઠો હુડાઈ દે, હેઠો હુડાઈ દે.
તો એ વધારાનો છે મારે, હેઠો ઉડાઈ દો.
પલું સાયકલ કોણ લઈ ગયું? હે ભવ્ય, સાયકલ કોણ લઈ ગયું? આરાધ્યા, ભવ્ય સાયકલ કેમ નથી પડી?
નો.
એ ભવ્ય, તો સાયકલ નથી. તો વાગી ગયા છે રાતના સાડા બાર અને અમે ઘરે પહોંચી ગયા છીએ. અમે સવારે ઉઠીને પેલા ગયા હતા પાવાગઢ. પાવાગઢ દર્શન કર્યા કરવા પછી અમે ગયા ત્યાંથી અનગઢ મહોણે મેલડી પાસે, પછી ત્યાં દર્શન કર્યા. પછી ત્યાંથી ગયા ભોળાદ ભાલ સુરાપુરા ધામ, પછી ત્યાં દર્શન કર્યા. ત્યાં દર્શન કરીને હવે પાછા સુરત આવ્યા. પણ અત્યારે રસ્તામાં આટલા રસ્તા ખરાબ છે ને કોઈ સીમા જ નથી. પોતા પોતામાં થાકી ગયા, આટલા રસ્તા ખરાબ છે. તો આજના વ્લોગને આપણે અહીંયા વિરામ આપીએ. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ હારે. ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.